લોકસભાની ચૂંટણી આજે યોજાઈ રહી છે, ત્યારે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાએ પણ મતદાન કર્યું છે. મતદાન કરીને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. ગોંડલમાં સવારથી જ લોકોમાં મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળ્યો હતો.
એક ફિંગર બતાવી દીધું, ફિંગર. રેડી, ઓકે.
મારી દ્રષ્ટિએ મેં જોયું, મારા લતાની અંદર લગભગ બધા જેવી રીતે મારો પરિવાર સામૂહિક મતદાન કરવા નીકળ્યો છે એવી રીતે હું જોઉં છું. 100 પરિવારની મને લાઈનો જોવા મળી છે. સમગ્ર રાજ્યમાં, ગોંડલમાં, રાજકોટમાં દરેક જગ્યાએ આ જ રીતે વાતાવરણનો આવો જ મને માહોલ જોવા મળ્યો છે. મારું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી જવલંત વિજય તરફ પેલી 2 કલાકમાં જ આગળ વધી ગઈ છે અને મને સંપૂર્ણ ખાતરી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે, ભારતીય જનતા પાર્ટીના 25 બેઠકના તમામ ઉમેદવારો, તમામે તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થવાનો છે એવી મને સંપૂર્ણ.